Champion ટ્રોફીની ફાઇનલમાં ભારત ન્યૂઝીલેન્ડ વચ્ચે થશે મુકાબલો, ટીમ ઇન્ડિયા માટે ખરાબ સમાચાર. આઈસીસી ટુર્નામેન્ટની ફાઇનલમાં ન્યૂઝીલેન્ડનો દબદબો. એમાં કોઈ શંકા નથી કે ટીમ ઇન્ડિયા ખૂબ જ મજબૂત ટીમ છે અને સતત ચાર મેચ જીતીને ચેમ્પિયન ટ્રોફીની ફાઇનલમાં પ્રવેશ કર્યો છે, પરંતુ ન્યૂઝીલેન્ડને ઓછું આંકવું એ પણ એક મોટી ભૂલ હશે, ખાસ કરીને કારણ કે આઈસીસી ટુર્નામેન્ટ ફાઇનલમાં ભારત સામે ન્યૂઝીલેન્ડનો 100% જીતનો રેકોર્ડ છે. ભારત ન્યૂઝીલેન્ડ સામે બે આઈસીસી ફાઇનલ હારી ગયું છે. આઈસીસી ફાઇનલમાં ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે પ્રથમ મુકાબલો 15 ઓક્ટોબર 2000ના રોજ થયો હતો. આ ચેમ્પિયન ટ્રોફીની ફાઇનલ હતી અને ટીમ ઇન્ડિયા 4 વિકેટથી હારી ગઈ હતી. આ મેચમાં ભારતે પ્રથમ બેટિંગ કરીને 264 રન બનાવ્યા હતા અને જેના જવાબમાં કીવી ટીમે બે બોલ પહેલાં જ લક્ષ્ય હાંસલ કરી લીધું હતું. આઈસીસી ટુર્નામેન્ટની ફાઇનલમાં ભારત ન્યૂઝીલેન્ડનો આગામી મુકાબલો વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપ 2021માં થયો હતો, જ્યાં ફરી એકવાર કીવી ટીમે 8 વિકેટથી મેચ જીતી હતી. જોકે ભારતે આઈસીસી ઓડીઆઈ ટુર્નામેન્ટની બે સેમીફાઇનલ મેચમાં ન્યૂઝીલેન્ડને હરાવ્યું છે.